નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજ્જુ શિક્ષામાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષયના પ્રકરણ 1ના svadhyayana viklpo, જે પરીક્ષા માટે મોસ્ટ IMP છે, એટલે આ વિડીયો પૂરો જોજો. અને હા મિત્રો, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા svadhyayana viklpo આપેલા છે. સૌપ્રથમ વિકલ્પ છે, લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? મિત્રો બરાબર યાદ કરજો કે લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? તો એનો જવાબ છે નદીઓ. નદીઓને લોકમાતા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ જોડી સાચી છે? તો એનો જવાબ છે ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા. બરાબર યાદ કરજો કે ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા એ આની અંદર સાચી જોડી છે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન છે, દ્રવિડ કુલની ભાષાઓમાં નીચેનામાંથી કઈ ભાષાનો સમાવેશ ન કરી શકાય? તેનો જવાબ છે હિન્દી. મિત્રો બરાબર યાદ કરજો કે દ્રવિડ કુલની ભાષાઓમાં હિન્દીનો સમાવેશ થતો નથી. તો મિત્રો આ ત્રણ વિકલ્પો હતા, ત્રણ જ છે પણ બહુ મોસ્ટ IMP છે, એટલે આપણે આ વિડીયો બનાવેલો છે. પરીક્ષાની અંદર બોર્ડની એક્ઝામમાં તમને બહુ ઉપયોગી થઈ શકે છે. તો મિત્રો ઉમ્મીદ કરું છું કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. તો આવી જ રીતે ધોરણ 10 વિષયના વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક કરો અને પોતાના મિત્રો સાથે શેર કરો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.